મજામાં જશો અને હું પણ સાહેબ એકદમ મજામાં છું. પધારો મિત્રો, તમારું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. તો સૌ મિત્રોને જય માતાજી, જય માતાજી. પધારો લાઈવમાં, હાર્દિક સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી, સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. તો કેમ છો મિત્રો? આજ તો આપણે વાડીએ ગયા હતા અને વાડીએ ડુંગળી પારવાની હતી એટલે માટે ગયા હતા અને સવારમાં પાછા ડુંગળી પાવા જવાની છે. નાના ટાઈમ મળશે તો આપણે લાઈવ થઈશું, પણ અત્યારે લાઈવ થઈ ગયા છીએ. તો પધારો, સૌ શ્રોતા મિત્રોનું આપણે હાર્દિક લાઈવમાં સ્વાગત કરીએ છીએ. જય માતાજી, પધારો. તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે પણ મિત્રો મજામાં છીએ. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. કારણ કે અત્યારે તો હવે ઠંડીનો માહોલ છે, ઠંડી પડી રહી છે. અત્યારે પણ ઠંડી છે, ઠંડી બહુ પડે છે. તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. જય માતાજી, જય માતાજી, સૌ શ્રોતા મિત્રોને પધારો લાઈવમાં, સ્વાગત છે. કારણ કે અત્યારે સાડા નવ થઈ ગયા છે, સાડા નવ ને નવ ને પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે અને આપણે લાઈવ આવી ગયા છીએ. તો સૌ મિત્રો જોડાઈ જજો લાઈવમાં, સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. કારણ કે આપણે હોસ્ટામ થોડોક ઘટે છે, ચૌદસો કલાક થઈ ગઈ છે ને હજી ત્રણ હજાર કલાક ઘટે છે. તો સૌ શ્રોતા મિત્રો મને સપોર્ટ આપજો, તમારો ખૂબ ખૂબ આભાર છે. પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે લાઈવમાં. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. એક મિત્રો જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ અભિનંદન. પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. તો જય માતાજી, જય માતાજી. કારણ કે આજ આપણે મિત્રો ડુંગળી પારવા ગયા હતા અને કાલ આપણે ડુંગળી પાવા જવાના છીએ. તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ ગુજરાતીમાં કરજો, કારણ કે આપણને ઇંગ્લિશમાં ફાવતું નથી.
તો જય માતાજી, સત્તર મિત્રો જોડાઈ ગયા છે. પધારો, સ્વાગત છે લાઈવમાં, હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારો ખૂબ ખૂબ અભિનંદન, પધારો લાઈવમાં, સ્વાગત છે. સત્તર મિત્રો જોડાઈ ચૂક્યા છે. તમારો ખૂબ ખૂબ અભિનંદન, પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. તો લાઈક કરી દેજો, કોમેન્ટ પણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું. તો આ ઘડિયાળ તમે જોઈ રહ્યા છો, કેટલા વાગી રહ્યા છે અંદર? સાડા નવની માથે થઈ ગયું છે, ચાલીસ મિનિટ નવની. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. તો જય માતાજી, પધારો લાઈવમાં. તમારે ઠંડી કેવી પડે છે કોમેન્ટમાં કહેજો. મારે તો અહીંયા એક ગોદડાની ઠંડી પડે છે અત્યારે, કારણ કે ઠંડીનો માહોલ વધ્યું છે. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં. તો કેમ છો ફ્રેન્ડ, બધા મજામાં જશો? તો લાઈવમાં જોડાઈ જાઓ, તમારું સ્વાગત છે. તો ઓગણી મિત્રો જોડાઈ ચૂક્યા છે. પધારો, તમારું સ્વાગત છે લાઈવમાં. જય માતાજી. સૌ શ્રોતા મિત્રોને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરી દેજો, કોમેન્ટ પણ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર છે. પધારો લાઈવમાં, સ્વાગત છે. તો તેવી મિત્રો થઈ ગયા છે. પધારો લાઈવમાં, સ્વાગત છે. લાઈક પણ કરજો ને કોમેન્ટ પણ કરજો ગુજરાતીમાં.
તો જય માતાજી સૌ શ્રોતા મિત્રો, હાર્દિક સ્વાગત કરું છું લાઈવમાં. પધારો સૌ અને ઠંડી તો તો બહુ પડે છે. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે મિત્રો. તો અત્યારે તો બસ એટલું જ. હવે ફરી પાછા લાઈવમાં મળશું, ત્યાં લગી જય માતાજી સૌ મિત્રોને, જય માતાજી શ્રોતા મિત્રોને. તો આપણે અત્યારે લાઈવ બંધ કરીએ છીએ, ફરી પાછા મળીશું, ત્યાં લગી જય માતાજી સૌ શ્રોતા મિત્રોને.